દંતેલી.
બોલીએ સદગુરુ મહારાજ કી જય હો. બાપુ શ્રી વકીલરામ મહારાજ, સદગુરુ નટુરામ મહારાજ, પધારે હરિ ગુરુ સંતની જય હો. તો સદગુરુ આવત દેખ કે શરણ નમાવત શીશ, એક ગુણ તો ક્યાં ભયો લાખ ગુણ બક્ષી. ગુરુજી સમાન દેવતા અન ગુરુજી સમાન કોઈ, રામ કૃષ્ણ ભગવાનને માથે સદગુરુ હોય. પૂંજે સદગુરુના શરણ, ધરે નિરંતર ધ્યાન, સંત કહે નર નારમાં નહીં કોઈની જય સમાન. સદગુરુ મહારાજ
કી જય હો.
આજનો આ પુનિત અને પાવનકારી પ્રસંગ સદગુરુ નટુરામ મહારાજ વખતે માક્ષરી પૂનમ લગભગ ઓગણીસો એકાશીથી ચાલતે ચાલતે અત્યારે બે હજાર ને પચીસ સુધી એક ધારી ચાલે છે. એ ઘણી આનંદની વાત છે કે બાપુએ ઘણી ઘણા નિયમ લીધો, પણ કેટલાય નિયમ છોડી દીધા, પણ એક આ એક ધારી ચુમ્માલીસ પિસ્તાલીસ વર્ષથી જે એક ધારી આવે છે એ જ ઘણી આનંદની વાત છે. અને અમે આ સંતો મહાપુરુષ એક ધારી જે ભાવના છે તે ઘણી આનંદની વાત છે. એટલે બધા હાથ ઊંચા કરી અને મહારાજને જેવું બોલે, બોલે સદગુરુ નટુરામ મહારાજ કી. જેને જેને કઈ સદગુરુ મળ્યા એનો બેડો પાર છે. આખા જગતને પરમાત્માની પ્રાપ્તિ કરવી છે, બધાને શાંતિ જોઈએ છે, બધાને દુઃખી થવું નહીં, બધાને સુખ શાંતિ જ જોઈએ છે. પણ થોડુંક સુખ હોય અમે મજાનું માણે છે, પણ સદગુરુ શરણ જે જાય કે એનો બેડો પાર છે. બીજામાં તો બેડા ફાટી જાય છે, પાર થાય એવું છે નહીં, બરાબર છે. અમે આવતા રિક્ષાએ લખેલું હતું કે મુઝે માલુમ નહીં કે જીત જીત કहाँ है, મગર ઇતના નક્કી સદગુરુ કૃપા સે કદી હાર ભી હોતી નહીં. એમ જે જે સદગુરુ શરણમાં ગયા છે એના હાર તો હોતી જ નહીં, બરાબર છે. પણ આ તો માય કોંગ્રેસ જેવી વાતો કરે, હા બરાબર, કે ભાઈ આ તો અમારે ના થાય, અમારે ના થાય. પણ જેને સમર્થ સદગુરુ ભેટ્યા હોય, જેને કે તોલે ના આવે ત્રણ લોકમાં, એની વિશ્વ વિચિત્ર છે વાત, એવા સદગુરુ ભેટાય જો માય કોંગલી વાત થાય તો પછી આ ભક્તિ લાજે, એવું અમારું કેવું છે. એક વખત નારદજી નારદજી પૃથ્વી લોકો પર આવ્યા અને જોયું તો બધે હનુમાનજીના ગમે ગમ હનુમાનજીનું મંદિર. હા, બીજી કે છે રામના કરતા હનુમાનજીનું મંદિર વધારે. તો કે હારા તો મારું તો કાંઈ નહીં કે છે, એમ કરતા વિષ્ણુ ભગવાન કન ગયા. તે વખત વિષ્ણુ ભગવાન સ્નાન કરવા ગયેલા. એટલે આ બેઠા હતા, એક ચોપડો હતો, તે ચોપડા અત્યારે નક્કી છે કંગ પડ્યું એટલે બધું વાંચવાનું ચાલુ કરે. આમ પોન્યું ફેરવ્યું અને પહેલું જ એમનું નારદનું નામ. ખુશ થઈ ગયા, મારું નામ તો કાંઈ પહેલું જ છે. એટલા ભગવાન આયા કે નારદજી શું કરો છો? કે મને સારું એવું હતું કે મારું નામ કહે નહીં, પણ કે આ ચોપડામાં પહેલું જ મારું નામ છે, મને આનંદ છે. અરે નારદજી, આ તો કોઈ ઉપલબ્ધ ચોપડો છે, હજુ ખાતાવાળો ચોપડો તો રહ્યો કે છે. તો કે બાપજી પાસે એ કેવું હોય? તો કે એ અમે તો જોઈ લો કે છે. તો બીજો ખાતાવાળો ચોપડો ખોલ્યો, અમે પહેલું હનુમાનજીનું નામ. તો કે આવું કેમ? તાકા છે જે આ ઉપલકવાળા છે ને બધા મને મેળવવા હતા, જાત જાતની ભક્તિ, જાપ તપ તીરથ વ્રત ઉપાસના જે કામ કરવું કરે છે, મને મેળવવા માટે કરે છે. અને જે ખાતાવાળા છે ને એને હું મળવા જાતે જઉં છું. એવી આ મહાન ભક્તિ છે. એક ભજન બોલીએ, બરાબર? કે સદા ગુરુ સાચા મળ્યા તે જાણજો રે. વિશ્વના સર્જનહાર નીકળ્યા, વિશ્વના સર્જનહાર, સદગુરુ સાચા મળ્યા તે જાણજો રે.
નીકળ્યા વિશ્વના સર્જનહાર, નીકળ્યા વિશ્વના સર્જનહાર, સદગુરુ સાચા મળ્યા તે જાણજો રે. નીકળ્યા વિશ્વના સર્જનહાર, નીકળ્યા વિશ્વના સર્જનહાર, સદગુરુ સાચા મળ્યા તે જાણજો રે. મનની તૃષ્ણા જેની દૂર થઈ રે. મનની તૃષ્ણાઓ જેની દૂર થઈ રે. જેની વૃત્તિ સદા ગુરુમાં, જેની વૃત્તિ સદા ગુરુમાં, સદગુરુ સાચા મળ્યા તે જાણજો રે. જેની વૃત્તિ સદા ગુરુમાં, જેની વૃત્તિ સદા ગુરુમાં, સદગુરુ સાચા મળ્યા તે જાણજો રે. અવસર આયો અમે રજનાથ મારે. અવસર આયો સદગુરુ સાચા મળ્યા તે જાણજો રે. સદગુરુ સાચા મળ્યા તે જાણજો રે. સદગુરુ સાચા મળ્યા તે જાણજો. ગુરુ મહારાજ જય હો.
હવે.